પોતાનું સાચું સ્વરૂપ ઓળખાયું, સાચું સ્વરૂપ ઓળખાયું મારવાલા સર્વમાં એક દર્શાયું.
હર
નાના મોટું, ઊંચા નીચું કે નર નારી જેવું કાંઈ રાખ્યું નહીં.
નથી.
અને સર્વમાં જેની એકતા કરાવી અને પોતાના સ્વરૂપને ભાન કરાવી અને સર્વમાં એક દર્શાયું. કેમ કે આખા ભક્તે કીધું, સંતોભાઈ સમજણની એક જ વાત, સમજેલા સોઈ નર ફરી ન બોલે, જેને છોડા સકળ ઉત્પાત. સંતોભાઈ સમજણની જ એક વાત. કેમ કે સત્સંગ એક જ વખત થાય, સદગુરુ ચરણે જાય તાર. અત્યારે હાલમાં થાય, હાલમાં ચાલુ છે, એ સમાગમ કહેવાય. અને સતનો સંગ તો સદગુરુ કરાવે અને સદગુરુ એને રાહ બતાવે, એને સતનો સંગ કહેવાય.
હર
સતનો સંગ સદગુરુ કરાવે, હાલમાં ચાલે ચાલુ છે, એને સમાગમ કહેવાય. મૂર્ખો શું જાણે ભક્તિ મહાપદાર્થ, ખરસો ખાય નાગર વેલ, દૂધ સાકર લઈને વશ્યલને સેવો, જેનો મુખડાનો ઝેર ન જાય. સંતો ભાઈ સમજણની એક જ વાત. કેમ કે એક જ વાત હોય એમાં બીજી મહાદેવ મહારાજ આવે નહીં. અને જ્યાં સુધી બીજી આવે ત્યાં સુધી એમ માનવાનું કે એના જીવનમાં ઉતર્યું નથી, ઉતર્યું નથી, ઉતર્યું ને નથી. કેમ કે જેને એકતા, જેને વિશ્વાસ અને જેને ગંગા સતીએ કીધું કે જાણ્યા જેવી અજાણ છે પાનબાઈ, જાણી લે જીવ કેરી જાત, સજાતી વિજાતીની જુક્તિ બતાવો અને બીબે પાડું બીજી ભાત. એવા આપણાને જો મહાપુરુષો જો વાણી દ્વારા અને એના એક એક શબ્દ જો આવા સતના માર્ગે સતની રાહ બતાવતા હોય અને એક એક શબ્દ એને એમના સવા સવા લાખ રૂપિયાની કિંમતના હોય, પણ જ્યાં સુધી આપણને શબ્દની કદર ના થાય ત્યાં સુધી જ્ઞાનની પ્રાપ્તિ ન થાય. કેમ કે જ્યાં સુધી શબ્દની કદર ના થાય ત્યાં સુધી એને જ્ઞાનની પ્રાપ્તિ ન થાય. શબ્દે માર્યા મર ગયા, શબ્દે છોડ્યા રાજને પાટ, જેણે જેણે શબ્દને વિચાર્યા એને સુધરી ગયા કાંઈ. કેમ કે ધન ગુરુ દેવા મારા ધન ગુરુ દાતા ગુરુજીએ શબ્દ સુણાયો, સુતોરે જગાડ્યો, દેહરે દેખાડ્યો અને મને અલગ પુરુષ ઓળખાયો.
હર
મહાપુરુષો જેને જેને આની કિંમત કરી અને એનો તોડ કર્યો, એને આની પ્રાપ્તિ કરીને એને જ્ઞાન મેળવ્યું. કેમ કે જ્યાં સુધી અજ્ઞાની અજ્ઞાન લઈ ઉઠે, જ્ઞાની જોડે હાથ. નુગરા માણસ માણસને પરબોધતા જે પથ્થર માથે લાત. સંતો ભાઈ સમજણની એક જ વાત. કેમ કે અજ્ઞાની જેને અજ્ઞાનમાં વાત કરતો એટલે જ્ઞાન હાથ જોડે જ્ઞાની છૂટી જાય મહારાજ. કે ભાઈ તું હાચો. અજ્ઞાની અજ્ઞાન લઈ ઉઠે, જ્ઞાની જોડે હાથ. નુગરા માણસને પરમોદતા જે પથ્થર માથે લાત. આપરે ભૂલ્યા દુજાને પરમોદે ભલે ગુણ ગાય દીને રાત. હવે મને ખબર ના હોય મારી અને હું ચેલા કરવા થઈ જઉં તૈયાર. બાંધી કંઠી ચેલો જો વંઠી. એમ અજ્ઞાની અજ્ઞાન લઈ ઉઠે, જ્ઞાની જોડે હાથ. નુગરા માણસને પરમોદતા આપરે ભૂલ્યા દુજાને પરમોદે ભલે ગુણ ગાય દીને રાત. પારકા મંદરિયામાં જ્યોત જગાવે ને ઘટમાં ઘોર અંધાર. સંતોભાઈ સમજણની એક જ વાત. કેમ કે જ્યાં સુધી પોતામાં પ્રગટ ન થાય અને પોતાની પોતે પ્રાપ્તિ ન કરી શકીએ ત્યાં સુધી હવે બીજે એને શું ખબર પડે? કેમ કે પોતામાં પેલા પ્રગટ કરવાનો દીવો અને પોતાની ઝાંખી કરવાની. જો પોતામાં પ્રગટ હશે તો બીજે પ્રગટ દેખાશે, પણ જ્યાં સુધી પોતામાં પ્રગટ નહીં હોય તો બીજે પ્રગટ દેખાશે નહીં. બાબાજીનો બાળકો પારસમણી જેને આવી હાથ, ભૂતના ચરણે ભણે અખૈયો, ઉપત ઉપત છે તો નથી મારો નાથ. સંતોભાઈ સમજણની એક જ વાત. કેમ કે મહાપુરુષો જે જે વાણીને ટેકે અને શબ્દની જે વાત કરીને ગયા એ જેમ છે તેમ જ કરી. પણ આપણાને જ્યાં સુધી જીવનમાં ના ઉતરે અને જીવનમાં જાણવામાં ના આવે જેમ છે ત્યાં સુધી જ્ઞાનની પ્રાપ્તિ ન થાય, ન થાય ને ન થાય. એટલે હજી મહાપુરુષો આગળ છે, આપણી વાણીને વિરામ આપીએ. કેમ કે સમય બહુ હજી દસ આઠ આચાર્ય બાકી છે, એટલે પંદર પંદર વીસ વીસ મિનિટ ફાળવેલી આવે, એટલે આપણે સમયને મર્યાદા આપી અને વાણીને વિરામ આપીએ. બોલો સદગુરુ મહારાજની જય.